મહારાજના 193માં સમાધિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી. દિવ્ય સાકર વર્ષા પણ કરવામાં આવી હતી. સાકર વર્ષાનો લાહવો લેવા માટે સાંજના સમયે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. સંધ્યા સમયે મહાઆરતી બાદ ઓમના મંત્રોચ્ચાર સાથે સાકર વર્ષા કરાતા મંદિર પરિસર જય મહારાજના જયઘોષથી ગુંજી ઉઠ્યું હતું. શ્રી સંતરામ મહારાજે 193 વર્ષ અગાઉ મહાસુદ પૂર્ણિમાએ જીવિત સમાધિ લીધી હતી અને આ સમયે મંદિરમાં આકાશમાંથી જ્યોત સ્વરૂપે એક જ્યોત પ્રગટ થઈ હતી, જે આજે પણ અખંડ સ્વરૂપે જ્યોત મંદિરની અંદર પ્રગટે છે.
આજે મહાસુદ પૂર્ણિમા છે ત્યારે Kheda જિલ્લાના Nadiad ના સુપ્રસિદ્ધ યાત્રાધામ સંતરામ મંદિર ખાતે હાલ થોડી જ વારમાં સાકર વર્ષા શરૂ થશે. આપ જોઈ શકો છો કે Nadiad નું આ સંતરામ મંદિરમાં હાલ અત્યારે ગુજરાતભરમાંથી અને દેશ અને વિદેશથી જે હજારોની સંખ્યામાં જે શ્રદ્ધાળુ ભક્તો આવી પહોંચ્યા છે. અહીંયા આગળ વર્ષમાં એક વખત સાકર વર્ષા થતી હોય છે અને વર્ષમાં એક વખત મહાઆરતી થતી હોય છે. થોડી જ વારમાં અહીંયા મહાઆરતી અને સાકર વર્ષા શરૂ થશે. એક લોકવાયકા છે કે જ્યારે સંતરામ મહારાજ 193 વર્ષ પહેલા અહીંયા જીવિત સમાધિ લીધી હતી ત્યારે જે આકાશમાંથી ફૂલોની વર્ષા થઈ હતી, ત્યારથી અહીંયા આગળ સાકર વર્ષા થાય છે અને જે સાકરનો પ્રસાદ છે તે ભક્તો ઘરે લઈ જતા હોય છે. આજથી 5 દિવસના મેળાનો પ્રારંભ થઈ ચૂક્યો છે અને આજે દેશ વિદેશથી અને ગુજરાતભરમાંથી હજારોની સંખ્યામાં અહીંયા હરિભક્તો આવી પહોંચ્યા છે. નચિકેત મહેતા, Zee 24 Kalak, Kheda.
Yogiraj Avdhoot Shri Santram મહારાજે 193 વર્ષ પહેલાં જીવિત સમાધિ લીધેલી અને એમના કહ્યા પ્રમાણે બે દીવા દિવેટ અને ઘી સાથે તૈયાર રાખેલા. મહારાજશ્રીએ બ્રહ્મરંગણામાંથી યોગાગ્નિથી એમની ચેતના બહાર લાવી અને દીવા પ્રગટાવેલા. જીવત સ્વરૂપે સંતરામ મહારાજ અહીંયા બિરાજે છે અને દરેક ભક્તની મનોકામના પૂરી કરે છે. શ્રદ્ધાપૂર્વક ભક્તો આજના દિવસે આખી દુનિયામાંથી દર્શન કરવા આવતા હોય છે અને મંદિર તરફથી દરેક વ્યવસ્થા રહેવાની, જમવાની પૂરી પાડવામાં આવે છે.
અને જ્યારથી સમજના થયા છીએ ત્યારથી સાકર વર્ષામાં આવીએ છીએ અને દર વર્ષે માનવ મહેરામણ Nadiad માં સાકર વર્ષામાં ઉમટી પડે છે અને આ સાકરનો પ્રસાદ લેવા માટે અને શુભ પ્રસંગોમાં આ સાકરના પ્રસાદનો ઉપયોગ કરવા માટે ભક્તજનો આખું વર્ષ તત્પર હોય છે અને સાકરનો પ્રસાદ મેળવી અને પોતે ધન્યતા અનુભવે છે.
તો રોકાઈશું એક બ્રેક માટે, આપ જોતા રહો Zee 24 Kalak.